મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણે બહેનોની ડિમાન્ડ પ્રમાણે સેકન્ડ સાડીઓનો સેલ લઈને આવી ગયા છે. નોર્મલ સેકન્ડ સાડી સસ્તામાં સસ્તા ભાવમાં દિવાળી માટે હવે સ્પેશિયલ એટલે સ્પેશિયલ ઓફર જ આપવાના છે આપણે, કારણ કે આટલું સસ્તું દઈએ તો એ બહેનો કહે છે કે પૂજાબેન, દિવાળી માટે કાંઈક એટલે કાંઈક સ્પેશિયાલિટી, એટલે કાંઈક સ્પેશિયાલિટી. 1000માં ત્રણ સાડીઓ જોવો ખાલી તમે, 1000 રૂપિયામાં ત્રણ સાડીઓ જોઈ લો. મસ્ત સાડીઓ મૂકી દીધી બધી 1000 રૂપિયામાં ત્રણ. સિંગલ પીસ લેશો એટલે 350માં આપી દેશું, ત્રણ એકી સાથે લેશો એટલે 1000માં ત્રણ. મસ્ત ક્વોલિટી બધી હેવી પ્રીમિયમ, આ ભાવમાં નહીં મળે. અને કહીએ તો આપણે આ ભાવમાં પોસાતી પણ નથી, પણ આપણે કસ્ટમરને સ્પેશિયલી ભાવ આપવાનો છે ને એટલે આપી દીધી. આ જો હેવી કપડું છે બધું 1000ના ત્રણની અંદર. એક આમાં બીજો કલર છે, પાલો બ્લાઉઝ ને બધું. આ જો આ મસ્ત સાડી છે, 500 500માં સેકન્ડ સાડી વેચી, સેલના ભાવમાં 1000માં ત્રણ. આ જોઈ લો, એનું બ્લાઉઝ. આ જો 1000ના ત્રણમાં આવી કોણ સાડી આપે તમને? સરસ એટલે સરસ જ. દિવાળીમાં પહેરી ને લાલ બ્લાઉઝ તો રેડી હોય. રાણી ગુલાબીમાં ઝેરી લીલાનું કોમ્બિનેશન, 3Dની સાડી છે બોલો, 1000ના ત્રણ. પટોળું આ જો સેમી ગજી સિલ્કનું પટોળું, આંબા ડાળની પેટર્ન છે બોલો, 1000ના ત્રણ. ઓછા કાપડમાં જો મહેંદી કલર જોઈ લો, આ બદામી કલર જુઓ, આ ઝેરી લીલો કલર જુઓ. જો આ બહુ મસ્ત સાડી છે. આ પણ એકદમ લચકદાર કપડું છે, એક જોવો તો એક ભૂલો એવી સાડી છે. એક આ જોઈ લો ગાળા બોર્ડરમાં, એક આ મહેંદી કલર, આ જોઈ લો ક્રેપ મટીરિયલની સાડી છે જો 1000ના ત્રણમાં ક્રેપ. આ જોઈ લો, કાજુ એકદમ મસ્ત ગજી ક્રેપનું કપડું છે, ઓછા કાપડમાં, લાઇટ કલર છે, 1000ના ત્રણમાં. આ પણ જુઓ, આ 3Dની છે. એક આ જુઓ, બોર્ડર પટ્ટાવાળી મસ્ત સાડી છે. એક આ મહેંદી કલર જુઓ, બદામી, એકદમ લાઇટ કલર મસ્ત છે, 1000ના ત્રણની અંદર. આ જોઈ લ્યો, આ સરસ છે, અજરકનું બ્લાઉઝ છે, જો ગુલાબી ને બ્લુ, બીટ કલર. આ પણ એકદમ મસ્ત સાડી છે. આ લાલ કલર છે, એકદમ મસ્ત લાલ કલર. આ 3Dની છે, મસ્ત, 1000ના ત્રણ. સોલિડ આઈટમ આપી દીધી આપણે 1000ના ત્રણની અંદર. બહેનોની પહેલી પસંદગીની મસ્ત મસ્ત સાડીઓ, ઓછા કાપડમાં, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી, બોર્ડર પટ્ટાવાળી બધી હેવી હેવી સાડીઓ સેલના ભાવમાં. દિવાળી માટેનો સ્પેશિયલ સેલ ખાસ કરીને બધી વેરાયટીમાં આજથી ચાલુ થઈ જશે. વિડીયોને જોતા રહેજો, મીરા હોલમાર્ટના સેલની મજા માણતા રહેજો. જય માતાજી.